આ લાયલામાં પાણી વાલે હે ને ખાતર નાખવાનું હે ને હવે ખેતરમાં જવું હે ને હજી તો મારો પાણી તો આવે ભલે, પણ હવે જવું પડશે તરત. તો મારે ખાતર મૂકવાનું, નકર પછી અંધારું થઈ જાય પછી. એ ખાતર બીજું પૂંખું પડું અને ફોરા પછી ચાલુ કરવું પડે પછી હોંડા પછી.
અલ્યા એ ગગા, કે છો?
મનુભાઈ ઠીક હો?
કેમ કે છો તમે તો?
અલ્યા હું ભાઈ ખેતરમાં જતો હતો હવે.
કેમ જાતા હતા?
અલ્યા મારે પાણી વલે હે, એ ખાતર પૂંખવું હે ને ફુવારા ચાલુ કરવા હે.
કેમ વળે હે? કેમ ખાતર ફૂંકવું હોય ને ફુવારા પેલા ચાલુ કરવા હે?
આ લાયડો મોટો થાય એટલે.
રાયડો મોટો ચમ થાય?
લાયડો મોટો થાય જેમ કો.
હા,
અમારે લાયડો મોટો થાય ને પછી વાળશે,
કેમ વાડશો?
પછી ભેળો કરશે.
કેમ ભેળો કરશો?
યા તો આગેવાન તો કઈ કરી ભાળો વાડી ભેળો કરી પછી વેચશે પડો ગંજમાં જઈને.
કેમ વેચશો?
પૈસા પૈસા પૈસાના ઘરે ખાવા ખાશે, લુગડા લાવશે છોકરાને.
પૈસા શું કરશો? ખાઈને લોગડા લાઈન શું કરશો?
અલ્યા હવે શું કહેવાનું લ્યું, તમે તો કોઈ હો મનુભાઈ એક તો.
બેહો બેહો કાકા, ઘડીક વાતો કરો.
અલ્યા શું હવે મારે મોડું થાય, હવે મોડું થાય મારે તો ભાઈ.
કેમ તમે તો આવડા વાટી હેડો હો ને.
તો પછી
ઓહો ગગો જો ને, હવે કોણ આવશે વાતો કરવા? હું હવે કંટાળ્યો બેઠો બેઠો. કોક આવ્યું હોત તો બે ઘડી વાતો કરો. હવે કોક આવશે તો ખરું, કોક આ જાતું હશે બજાર બીજું તોય આવશે ને, કોક જાતું હશે ઓમ કોમે જાતું હશે તોય આવશે.
હા છોકરા હેડ કે ફટોફટ
હેડો હેડું તો હું.
ઉતરો હેડ.
અલ્યા દોલાઈ, કે દોહો કે દોહો?
હે હે ગોમ જાઓ
અલ્યા આવો કરા, ઘડીક વાતો કરો.
પણ મોડું થાય.
અલ્યા મોડું બસ ની વાર હે.
કેટલી વાર હે?
અલ્યા હજી તો 10 મિનિટ જેવી વાર હે.
આ તો 10 મિનિટ વાત કરો. શું હતું?
તે કેમ ગોમ જાતા તા?
હા ગોમ થોડું કોમ હતું.
ગોમ કેમ જાતા તા? હા, શું થોડું હતું?
હા કોમ હતું તો માર ડોશી પિયર જતી રીતે લેવા જતો હતો.
શું થોડું કોમ હતું? પણ કેવું હતું? તે ચમ જતા રહ્યા?
હા એ ખબર નહીં.
ચમ જતા રહ્યા? ચમ ખબર નથી?
એ સોડે હું આટલું સોડ્યું છૂટું જ મિલ્યું ને એટલે ઋષિ બળી જતી રહી.
હા, ચમ વાટલું છોડ્યું તું?
હા ખાવા નથી હાલતી.
હા, ચમ ખાવા નતા હાલતા?
એટલે આ છોકરા આ તો તો કરી, આ તો તો લીધો લીધો.
અલ્યા વાતો બે ઘડી કરો.
હેડ તો હેડો, આપણે હેડો.
હા
અલ્યા છોકરા બે કા બસ ની વાર હે 10 મિનિટ ની.
આ શું કેસ માટે હોય ની એક ને એક બહુ બહુ પકડી રાખી.
અલ્યા હા
અલ્યા હું જવાબ પૂછું કે ચમ જો ને એમ પૂછવું પડે કે તો હવે બીજું છે જવાના પછી.
પણ કીધું તો ખરા. પછી પછી જાય ની ઘરે આવવાના.
હા, ચમ ઘરે આવવાના?
ઘરે ના આવો.
ચમ
એટલે એ આ તો મૂર્ખો હે.
ઘરે ના આવો.
અલ્યા મારા બેટા, અલ્યા વાત તો આમ કરો, ઘડી વાત તો કરો, હાસી તો વાત કરો.
હા તમે હાસી વાત કરો, ઘરે આવવાના પાછા બીજે ચેત આવવાના નહીં.
કેમ પાછા આવવાના?
અલ્યા તો છોકરા અમન ચડે હે.
ગોટા ગોટા ઉભા રે ઉભા રે. ગોટા ગોટા આને તો
હા
મારા બેટા છોકરો બે લ્યા, અલ્યા એ લ્યા છોકરા બે બે ઘડીક વાતો કરો
લે હાડો.
5 મિનિટ બે આપડે ટાઈમ થઈ જાય બસ નો. સો કીધું માથું ગુડતા.
બસ. તો હવે ડોશીને ચમ તેડવા જવાના?
હા અલ્યા તો રોધવા તમે આવશો?
હા, અલ્યા ચમ અમે આવશે?
હા
અમે ચમ રોધવા આવશે?
કેમ રોધવા ના આવો?
ચમ
તો તમે કોઈ ડોશી ચુકા તેડો તો?
તો શું કરવા તેડવા જો હો?
હા તેડવા તો જાવું પડે, રોટલા કોણ કરી આલે?
હા, અલ્યા ચમ રોટલા કોણ કરી આલે?
રોટલા ખાવા ના પડે,
અલ્યા ચમ ખાવા પડે?
પેટમાં ઉંદેડા બોલે.
હા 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 હા, ચમ ઉંદરડા બોલે હે?
ઉંદેડા ઉંદેડા શિખર છે કેમ અડીએ સાડી પર આવી?
હા, ચમ અડિયા સડ્યા હે?
ઈ તો ખબર નહીં, હોજ ના ભૂખ લાગે ને એટલે અડીએ સાડી.
આ ચમ ખબર નથી?
અરે આજે માથું ચડી.
અલ્યા શાનું માથું સડ્યું હે? માથામાં માથું સડે લ્યા.
અલ્યા તારે આ તો માથું ખાઈ ગયો ખૂબ. અલ્યા તારી હવે હેડવા જો, હવે તો ના
એ હાડો.
અલ્યા દોલઈ બેહો બેહો.
ના તમારું આજ છે ઉભા રે.
અલ્યા મારા બેટા આ એ જાન ગગોઈ ગયો. હવે કોક આવ્યું હોત તો બે ઘડી વાતો કરો.
છોકરા ઓલું તો માથું ખાઈ ગયું ના, ગોડું હતો.
હા હાચી વાત કાકા. હા
અલ્યા જોલે છે જતા છે જતા ગોમ જતા હતા.
હા ગોમ દાતા હતા. હવે શું થાય, હવે તો ટાઈમ થઈ રહ્યો.
ઓ તો તું ક્યાં બેના હતા? દીકરા બસ નથી મળી?
અલ્યા ઓલું ગોડું નહીં બેઠું ખબર હે?
અલ્યા એ તો મને મગજ ખાઈ ગયું.
અલ્યા તો મને અમને અડધો કલાક બે રહ્યા છે, 10 મિનિટની વાર એમ કે બસ નહીં.
અલ્યા મને મારી મગજ છટકી લઈ ગયું.
હવે એ સાચી વાત, હમણાં છટકી ગયું ખૂબ.
અલ્યા કેટલા તોતા તો નહીં તમે તું ભાલે તો મારે તો પેલા રાયડાનું પાણી વળતું હતું કે કીધું ફુવારા ફેલાવા ખાતર મૂકવું હોય ને તે તો લીધો લીધો કેટલો લોબો તો તન્યો તો મારે હું તો કંટાળી ગયો.
હવે ખૂબ અતિ છે. હા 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 તો અમે કંટાળી ગયા ખૂબ.
અલ્યા તું વાત થોડી બેન ખૂબ કંટાળી ગયો. હું તો પછી હું તો કીધું તમે બે આવો કીધું, હું તો આવું કીધું એમ કરીને જતો રહ્યો.
હા તો તમારે તો લીધો ને તો ચિંતા ન કરો, આ મકોડા હું ફિટ કરી નાખું ઈના.
હા તો પછી અલ્યા તો ખૂબ લીધો. ઓએ મકોડા ફીટ કરી નાખો તો.
હા હું મકોડા ફિટ કરી નાખું ઈના મકોડા ફિટ.
આવજો આવજો.
એ પૈસા બીજા હે ને દારૂ ના જયથી લાવશું, થોડું પાણી પીવા ગયો ને.
એટલે આ દારૂ મળી ગયો.
હા દોલે છે, જો દોલે.
ચમ આ પીધો નહીં, પાણી કેમ પીવો?
પૈસા તો હોવા જોઈએ કે થોડું કીધું પાણી પીવું પરું, પાણી પીવું પરું, પૈસા નતા, પૈસા ના.
હા પૈસા નહીં તો હું મારું કામ કરો તો પૈસા આલું, કરી નાખ્યો.
હા તે કર્યો, હા પાકો.
હારું તો હું 50 રૂપિયા આલું.
સારું કઈ, હા
હારું તો મૂકો ની વાત કે ઓપડો સમજી જા ને.
પાકો 1000% કરી નાખ્યો તમારે.
હારું તો લ્યો.
સારું હા, કઈ નાખ્યો પાકો હો.
હા.
તે હવે તમે આવજો હો.
હા, ઓવે.
ગમે જો હો.
હા, ગમો તો.
હારું, તો હું હવે પોકું અહીંયા ડાયરેક્ટ.
હારું, તો તમે પોકો.
હારું, હડો.
છોકરા.
હા.
ઓય ના કર્યા મકોડા ફીટ.
હાચી વાત.
આપણ હેરાન કરી ગયો તો.
મારું બેટું હવે કોઈ આવતું હે નહીં, હવે કંટાળ્યો મુએ. હવે કોક આવ્યું હોત તો સારું હતું ને મારું બેટું હવે કોઈ આવે એમ નહીં હવે એમ. હવે મને થોડો હેડવા જો, હેડો તારી હેડો જો ઘરે હમો કોઈ આવે એમ તો લાગતું નહીં. એટલે કપૂરજી ક્યાં જતા?
આ પીવા ગયો તો.
ઓહો, ડૂસ થઈ ગયા હો.
તો પછી?
કેમ ડૂસ થઈ ગયા?
તો પછી?
અલ્યા શું તો પછી?
તો પછી?
આ મારું બેટું નવું લાવ્યો હો.
તો પછી?
આ તો પછી લાવ્યું હે. હવે મારે ચમડા જવું.
તો પછી?
એ લ્યા શું તો પછી?
તો પછી?
અલ્યા હમ મારું બેટું હવે કાઠું કર્યું હે.
તો પછી?
અલ્યા શું તો પછી?
તો પછી?
અલ્યા મને લાગે મને પેલી મોઢામાં આવે એ જીભ બગડી ગયેલી હે, સોટી ગઈ હે.
તો પછી?
હા, એવું જ લાગે હે. શું લ્યા તો પછી કરે અલ્યા?
તો પછી?
અલ્યા મારું બેટું નવું આવ્યું હો તો પછી વાળું.
એ પછી?
હા હા, અલ્યા શું તો પછી?
તો પછી?
હા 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 હા, શીપ બગડી ગયેલી લાગે હે મને. હવે મારે બરોબર નો હવે મળ્યો હે મને લાગે ને હવે. એટલે શું તો પછી તો પછી કરે હે?
તો
એટલે આ તો મારું બેટું લે કાઠું હે.
તો પછી?
અલ્યા શું તો પછી?
તો પછી?
અલ્યા આ પીવા ગયો છે ને કોકે ને આલ્યું હોય પૈસા કે તો પછી આલ્યું એમ. આ હાર્યું યાદ રહ્યું હે અમને મને લાગે પેલું ભોંગ પી જોઈને પછી નહીં કહેતા અલ્યા તો પછી આ તો પછી હા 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 હી હી હા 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 એ હે એવો આ ભોંગ વાળું જ છું અને તો પછી એવો દારૂ આવી ગયો હોય ને તો પછી બોલતો હોય ને કે મને લાગે ચિપ્સ ફસાઈ ગઈ હોય એવી સોટી ગઈ હોય.
તો પછી? તો પછી?
હા હા તો પછી આવે હવે ઓને. હવે મારું બેટું કાઠું હે ને.
તો પછી?
એટલે ઈ શું લ્યા તો પછી વાળું?
તો પછી?
હા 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 હા, હવે મારું બેટું મારે હોયથી હેડા જેવું હે. એટલે શું તો પછી?
તો પછી?
ઓહો હો, જવા દો હવે તારે તો પછી વાળા. હવે મારું હવે માથું થયું.
તો પછી?
તો પછી હવે તો પછી.
ઓ મારો બેટો, મો પેલા ગગાનો પેલા દોલઈને આયા તા છોકરો ને બે, તે એનો તો મગજ ખાધો, પણ આ દારૂડિયો મારો મગજ ખાઈ ગયો. એ મને મળ્યો બર્યો બરનો. મારું બેટું હવે આજ તો માથું દુખવા આવ્યું બર્યું બર હો. આ તો મગજ ખાધો પણ મારો મગજ હાર્યો ખાઈ ગયો. હવે હેડ.